અખિલ ભારતીય વાલ્મિકી વિકાસ પરિષદ અબડાસા તાલુકાના પ્રમુખ તરીકે કુંવરજી કબીરાની વરણી.
નખત્રાણામાં અખિલ ભારતીય વાલ્મીકી વિકાસ પરિષદના પ્રદેશના ઉપાધ્યક્ષ તેમજ જિલ્લાના અધ્યક્ષ દ્વારા નખત્રાણા ખાતે અખિલ ભારતીય વાલ્મીકી વિકાસ પરિષદની તાલુકા વાઇઝ બોડીની રચના કરવામાં આવી હતી. તો પ્રથમ અબડાસા તાલુકાની બોડીની રચના કરવામાં આવી, જેમાં અબડાસા તાલુકા પ્રમુખ તરીકે કુંવરજી કાનજી કબીરાની સાથે તેમની પંદર જણની વરણી થતાં અખિલ ભારતીય વાલ્મીકી વિકાસ પરિષદના સર્વ આગેવાનોએ આવકાર સાથે શુભેચ્છા પાઠવી હતી. આ કાર્યક્રમમાં પ્રદેશ ઉપાધ્યક્ષ મગનભાઈ મેજીભાઈ મકવાણા, જિલ્લા અધ્યક્ષ ભરત લાલજી મકવાણા, અર્જુનભાઈ ચૌહાણ, પ્રકાશભાઈ મકવાણા, કિશોરભાઈ વાઘેલા, જિલ્લા કારોબારી પંકજ કબીરા, કુંવરજી કાનજી કબીરા, પ્રતાપ દામજી ચૌહાણ, ચમનભાઈ સિંઘાણા, પ્રવીણભાઈ વાઘેલા, રમેશભાઈ ચૌહાણ, સંતોષભાઈ ચૌહાણ, પ્રવીણભાઈ ચૌહાણ, પ્રવીણ કબીરા, જયેશભાઈ ચૌહાણ, કાંતિભાઈ મકવાણા, આકાશભાઈ જેઠવા, રમેશભાઈ પરમાર તેમજ બહોળી સંખ્યામાં સમાજના ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. સંપૂર્ણ કાર્યક્રમનું સંચાલન અખિલ ભારતીય વાલ્મીકી વિકાસ પરિષદના મહામંત્રી પ્રતાપભાઈ ચૌહાણે કર્યું હતું અને આભાર વિધિ અખિલ ભારતીય વાલ્મીકી વિકાસ પરિષદના સંગઠન મંત્રી પ્રવીણભાઈ કબીરે કરી હતી. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.